ઓય, સાંભળો છો? મારે બ્યુટી પાર્લરમાં જવું, ત્રણ હજાર રૂપિયા આપો ને.
હા. અરે, મમ્મીનો ફોન. હા મમ્મી, કેમ છે તું?
હેલો, તાર પગાર થઈ ગયો?
હા, પગાર થઈ ગયો છે.
સારું, મને પાંચ હજાર મોકલાવી દે.
હા, હાલ જ તારામાં મોકલાઈ દઉં છું. અને હા મમ્મી.
ઓય, સાંભળો છો?
શું થયું?
આ બધું શું છે? આ તો મેં તમારી અત્યારે ફાઇલ જોઈ ત્યારે મને ખબર પડી કે તમને આટલી મોટી બીમારી છે. તમે કીધું કેમ નહીં?
શું કહું તને હું? અમને પુરુષોને તો ખાલી એટલું જ પૂછવામાં આવે છે કે તમે કેટલા કમાઓ છો, શું કરો છો, શું નથી કરતા, કઈ રીતના જીવી રહ્યા છે, એ તો કોઈ જાણવા જ નથી માગતું. એ કેવી રીતના જીવી રહ્યો છે, એ શું ખાય છે, એનો શું પ્રોબ્લેમ છે, શું ટેન્શન છે, એ તો કોઈ પૂછવા જ નથી માગતું. બસ મતલબ ખાલી એટલો જ છે કે પુરુષ ઘરની અંદર પૈસા લાવીને તમને આપી દે, પૈસાથી જ મતલબ છે, પગારથી જ મતલબ છે. ઘરની અંદર પુરુષની કોઈ ઇમોશન, કોઈ ફિલિંગ સમજવા માંગતું નથી. બસ સમજે છે તો એટલું જ કે પુરુષ કમાય છે કેટલું.